નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજથી માતાજીનું પર્વ એટલે નવરાત્રીની શરૂઆત થઈ છે અને નવરાત્રીમાં સ્પાર્ક ટુડેની જે ટીમ છે અત્યારે અંબાજી ખાતે આવી પહોંચી છે અને આપ જોઈ રહ્યા છો કે હજારોની સંખ્યામાં મા અંબાના દર્શન કરવા માટે તમામ જે લોકો છે Vadodara નહીં સમગ્ર Gujarat માંથી આવ્યા છે, અલગ અલગ રાજ્યમાંથી આવ્યા છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે અંબા માના જે દર્શન છે એ કરવા માટે અલગ અલગ જગ્યાથી લોકો આયા છે. ક્યાંથી આયા છો આપ?
मैं राजस्थान से आया हूँ।
आप राजस्थान से आए हैं। अच्छा, हर बार आते हैं?
जी जी, अच्छा लगता है।
कैसा लगता है?
माँ के दरबार में आएंगे तो अच्छा ही लगेगा।
व्यवस्था कैसी होती?
बहुत अच्छी है, मस्त व्यवस्था है, सब कुछ अच्छा है।
આપ જોઈ શકો છો કે રાજસ્થાનથી બી આયા છે. આપ ક્યાંથી આયા છો?
મલાડ, મલાડ.
મરાડ, મલાડ, મુંબઈ સે આए.
મલાડ. મુંબઈ. મુંબઈથી આવ્યા.
અચ્છા, કેવું વ્યવસ્થા છે?
ને સારી વ્યવસ્થા છે, બધું સારી.
આપ જોઈ રહ્યા છો મુંબઈથી બી લોકો આવ્યા છે અને જે રીતે અલગ અલગ રાજ્યમાંથી આ મા અંબાના દર્શન કરવા માટે લોકો આવે છે. અને આ ક્યાંથી આવ્યા કાકા તમે?
અમદાવાદથી આવ્યા.
અમદાવાદ. કેવું છે અંબા?
સારું સારું, બહુ અને બહુ સારું લાગ્યું, બહુ સારું લાગે છે.
આજથી નવરાત્રી ચાલુ થઈ ગઈ. અચ્છા,
સારું, મજા આવી. માતાજીના દર્શન થઈ ગયા. અભી હાલમાં બંધ છે, થોડી દેર પછી ખુલશે તો આનંદ તો આવશે માતાજીને દર્શન કરવા.
હા હા. હાલ અત્યારે જે ગેટ છે એ બંધ છે, પણ હમણાં થોડીક જ વારમાં આપ જોઈ રહ્યા છો કે હજારોની સંખ્યામાં તમામ જે માઈ ભક્ત છે મા અંબાના દર્શન કરવા માટે પહોંચ્યા છે. અને જે રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ મા અંબાના દર્શન કરવા માટે હજારો નહીં લાખો જે દર્શન કરવા માટે આવે છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે અત્યારે મંદિરમાં જે દર્શન છે એ બંધ છે, પણ હમણાં થોડીક જ વારમાં આ દર્શન ખોલવામાં આવશે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે હજારોની સંખ્યામાં લોકો અહીંયા આગળ આવ્યા છે માના દર્શન કરવા માટે. અને મંદિર ટ્રસ્ટ તરફથી પણ એક સારી વ્યવસ્થા અહીંયા આગળ રાખવામાં આવી છે. ક્યાંથી આવ્યા છો આપ?
ખેડબ્રહ્માથી.
ખેડબ્રહ્માથી. અચ્છા, કેવી વ્યવસ્થા છે અને આજથી નવરાત્રી શરૂ થઈ છે?
સારી સારી વ્યવસ્થા. હા, આજથી નવરાત્રિ સાહેબ ચાલુ થઈ, માતાજીના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. ઓકે, જય માતાજી.
ક્યાંથી આવ્યા બેન?
વિદ્યાનગરથી.
ઓહો, વિદ્યાનગર.
હા, દર્શન કરવા આવ્યા.
હા હા હા. શું એવું કેવું લાગ્યું?
સરસ.
દર્શન થઈ ગયા?
હા, થઈ ગયા. હા, સરસ થઈ ગયા.
હા. શું શું પ્રાર્થના કરશો માતાજીને આપણા?
બસ સારું રાખે, આવા નવા દર્શન કરવા લઈ આવે.
હા,
અને તમને શક્તિ આપે વ્યવસ્થા કરવાની.
અચ્છા, અમને શક્તિ આપે.
હા,
અચ્છા,
સ્ટાફને શક્તિ આપે માતાજી, તો જ અમારી વ્યવસ્થા જળવાઈ રહે ને. અને માના દર્શન બહુ સરસ અમે કર્યા, ધક્કા મૂકી નથી અને સરસ વ્યવસ્થા એની બહુ સરસ છે.
હા હા હા
બહુ સરસ અને બહુ સરસ. માતાજીને કહ્યું કે ફરી અમને બોલાવજો અને આવા નવા દર્શન કરાવજો અને અમને સુખ શાંતિ અને અમારા આરોગ્ય સારું રાખે.
હા હા હા.
દર્શક મિત્રો, આ જોઈ રહ્યા છો કે દર્શન અલગ અલગ જગ્યાથી લોકો કરવામાં આવ્યા છે. મંદિરના જે સ્ટાફ છે એમના દ્વારા પણ ખૂબ સારી વ્યવસ્થા અહીં આગળ કરવામાં આવી છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે હજારોની સંખ્યામાં મા અંબાના દર્શન માટે લોકો પહોંચે છે, પણ હાલ અત્યારે દર્શન બંધ છે અને થોડીક જ વારમાં આ દર્શન જે છે એ ખોલવામાં આવશે અને મા અંબાના લાઈવ દર્શન આપને બતાવવામાં આવશે. અને અત્યારે આપ જોઈ રહ્યા છો મા અંબાના ધામ અમે પહોંચી ગયા છે. અને ખાસ કરીને હું આપને જણાવું દર્શક મિત્રો કે જે રીતે અંબાજીમાં જે તમામ જે મેનેજમેન્ટ છે એમના દ્વારા ખૂબ સારી વ્યવસ્થા અહીં આગળ રાખવામાં આવી છે. કોઈ પણ માય ભક્તને તકલીફ ના પડે એની વ્યવસ્થા પણ હાલ અંબાજી ટ્રસ્ટ દ્વારા અહીં આગળ કરવામાં આવી છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે હવે થોડીક જ વારમાં મા અંબાના જે દ્વાર છે એ ખોલવામાં આવશે અને આપને પણ લાઈવ દર્શન અમે કરાવીશું. દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્પાર્ક ટુડેની જે ટીમ છે મા અંબાના દર્શન કરવા માટે આવી છે અને આપને પણ આ મા અંબાના દર્શન કરાવીશું. મારા વિડીયો જર્નલિસ્ટ મનહર રાજપૂત આપને બતાવી રહ્યા છે. દર્શક મિત્રો, હવે થોડીક જ વારમાં મંદિરના જે દ્વાર છે એ ખુલશે અને આ આપ માતાજીની જે મૂર્તિ છે એ આપ જોઈ રહ્યા છો. હાલ એક જે પૂજા છે એ અંદર ચાલી રહી છે અને થોડીક જ વારમાં, હવે થોડીક જ વારમાં મા અંબાના જે દર્શન છે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર આપને લાઈવ બતાવીશું. દર્શક મિત્રો, આજથી માનું પર્વ શરૂ થયું છે, નવરાત્રીનું પર્વ શરૂ થયું છે. તમામ સ્પાર્ક ટુડે ન્યૂઝના જે દર્શક છે એમને પણ નવરાત્રીની હાર્દિક શુભકામનાઓ. અને હાલ અત્યારે જે હવન છે એ હવન પણ અત્યારે અહીંયા આગળ ચાલી રહ્યો છે.
આપ જોઈ રહ્યા છો માતાજીનું હવન પણ ચાલી રહ્યું છે અને થોડીક જ વારમાં મા અંબાના જે દર્શન છે એ આપને કરાવીશું. આપ જોઈ રહ્યા છો. હા હા, ક્યાંથી આવ્યા આપ?
સુરતથી આવ્યા છે.
સુરતથી આવ્યા છો?
હા, અમે યજ્ઞ કરે છે.
દર વર્ષે આવો છો?
આમ તો હું તો અમેરિકા રહું છું, એટલે મને આ વર્ષે આવી છું.
અચ્છા, અમેરિકાથી આવ્યા.
એટલે આ યજ્ઞનું,
અમે લોકો કાયમ આવીએ છીએ.
હા હા, કેવું લાગ્યું આજે માના દર્શન
એટલે આ યજ્ઞ અમે કરાવ્યો.
બહુ સરસ લાગ્યું અંબામાં.
અને વ્યવસ્થા?
ના, બહુ
બહુ સરસ છે, વ્યવસ્થા બી સરસ છે.
હા હા, આપ જોઈ રહ્યા છો આ તમામ લોકો સુરતથી આવ્યા છે અને સ્પેશિયલ અમેરિકાથી આવ્યા છે આ દર્શન કરવા માટે માના.
હા હા, માના દર્શન કરવા માટે ડલાસ યુએસએ થી.
નવરાત્રીમાં સ્પેશિયલ આવો છો આપ?
હા.
દેશ વિદેશથી પણ અહીંયા આગળ માઈ ભક્તો આવ્યા છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ જગ્યાઓથી લોકો અહીંયા આગળ દર્શન માટે આવ્યા છે. ક્યાંથી આવ્યા છો આપ?
સુરતથી.
અચ્છા, દર વર્ષે આવો છો?
હા, બહુ જ સરસ વ્યવસ્થા છે ને બધી જ સારી રીતે સગવડ આપે છે ને સારી રીતે દર્શન પણ થાય છે.
કેવી વ્યવસ્થા છે?
બધા દર્શિક આવે ને આવે ને સારું છે બધું.
કેવું લાગ્યું બેન તમને?
સારું લાગ્યું.
દર્શન કેવા થયા?
સારા થયા દર્શન બી, શાંતિથી થયા, બધું સારું.
સુરતથી આવ્યા છો તમે?
હા, સુરતથી છે.
અચ્છા, આખું ગ્રુપ જ છે. આ આખું ગ્રુપ જ સુરતથી આવ્યું છે ને આપ જોઈ રહ્યા છો કે હવે જે હવન છે એ હવન અત્યારે સ્પેશિયલ રાખવામાં આવ્યું છે મંદિર ખાતે. દર વર્ષે આ હવન હોય છે?
દર વર્ષે હોય, દર વર્ષે નવરાત્રમાં હવન ચાલતા જ હોય છે.
અચ્છા અચ્છા, ક્યાં ક્યાંથી લોકો આવે છે?
આમ તો ગુજરાતીઓ વધારે હોય છે, બાકી આજુબાજુના સ્ટેટના બધા યુપીથી આવે, બધા બધા મહારાષ્ટ્ર, યુપી, એમપી બધા આવે છે.
હા, મહારાષ્ટ્રથી. હા, કેવી વ્યવસ્થા છે આ વખતે?
સુંદર વ્યવસ્થા, મંદિર તરફથી કોઈ વ્યવસ્થામાં કમી છે નહીં, બધાની કોઈ જાતની અગવડ પડતી નથી.
હા
દર્શન કરવામાં, જમવામાં કશાયમાં નહીં.
હા, અચ્છા, અને આજથી માતાજીનું પર્વ થયું છે, શું
આ જો આજનો સારામાં સારો પર્વ, આજ પહેલો દિવસ છે, નવરાત્રિનો પહેલો દિવસ છે માતાજીનો, એટલે સારામાં સારો દિવસ છે આજનો કે માતાજીના નવરાત્ર શરૂ થાય છે આજથી.
ખાસિયત છે? શું ખાસિયત છે? હા હા હા, હમ
અને ઘણા લોકો અત્યારે દર્શન કરીને ગયા છે, એમનો સારો અનુભવ બી છે અને એમને બધી વ્યવસ્થામાં કોઈ કમી છે નહીં.
હમ હમ,
મંદિર તરફથી બી સારું છે, બરોબર.
અચ્છા,
જમવા બમવામાં કોઈ અગવડ નહીં.
ઓકે.
આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો કે જે રીતે આ તમામ વ્યવસ્થા જે છે મંદિર તરફથી ગોઠવી દેવામાં આવ્યું છે ને દર વર્ષે કોઈ પણ પ્રકારની જે તકલીફ છે એ માઈ ભક્તોને ના પડે એની પણ ખાસ કરીને ધ્યાન રાખવામાં આવ્યું છે. હાલ થોડીક જ વારમાં માના દર્શન આપને અમે કરાવીશું. હાલ કેમ કે દર્શન બંધ છે, 12:30 વાગે માના જે દર્શન છે એ આપને કરાવવામાં આવશે ને. અહીંથી 12:30 વાગે આપ જોઈ રહ્યા છો મંદિરના જે દ્વાર છે હાલ અત્યારે બંધ છે અને થોડીક જ વારમાં જે રીતે આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો કે થોડીક જ વારમાં માતાજીના જે દ્વાર છે એ ખોલવામાં આવશે અને આપને લાઈવ દર્શન મા અંબાના કરાવવામાં આવશે. માનું પર્વ આજથી શરૂ થયું છે, નવરાત્રીનું પર્વ આજથી શરૂ થયું છે. હજારોની સંખ્યામાં લોકો અહીંયા આવે છે, માના દર્શન કરવા માટે આવે છે. ક્યાંથી આવ્યા છો આપ?
Vadodara.
Vadodara થી આવ્યા છે.
હમ.
અરે વાહ, અમે બી Vadodara થી આવ્યા છે. કેવી વ્યવસ્થા છે અને શું કહેશો?
બહુ જ બહુ જ સારી રીતની અને બધું જ સારી રીતના, બહુ જ સારી રીતના વ્યવસ્થા કરી છે બધું.
હા હા, અચ્છા, શું કહેશો? માના દ્વારે આવ્યા છો, શું પ્રાર્થના કરશો? કેમ કે Vadodara બી બે બે વાર પૂરમાં રહ્યું, તો શું પ્રાર્થના કરશો?
હા, બસ બધાનું જ સારું થાય ને કોઈનું ખરાબ ના થાય, કોઈને તકલીફ ના પડે.
અચ્છા, બધાનું સારું થાય અને અલગ અલગ જગ્યાથી લોકો દર્શન કરવા માટે આવી રહ્યા છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો, ક્યાંથી આવ્યા આપ?
હા, જરોદ, બરોડા.
ક્યાંથી આવ્યા? જરૂર બરોડાથી આવ્યા. અરે વાહ, શું કેવી વ્યવસ્થા છે?
સારી છે.
સારી છે. Vadodara થી બી ઘણા લોકો આવ્યા છે, માના દર્શન માટે આવ્યા છે. અને ક્યાંથી આ કાકા તમે?
હું બરોડાથી આવ્યો.
અચ્છા, બરોડાથી આવ્યા.
હું દર વર્ષે બે પહેલાં નોરતે બે નવરાત્રિમાં આવું છું, ચૈતર.
હા, કેવી વ્યવસ્થા છે?
હા, ના, વ્યવસ્થા સારી છે, પણ અહીંયા આગળ એવું છે કે પોલીસવાળાઓ દર્શન કરે છે પણ ધક્કા મૂકીને ફટફટ કરીને કાઢી મેલે છે. એકવાર આમ ભગવાનના બે, હા, એટલે બે હાથ જોડીને નમસ્કાર નહીં કરવા દેતા, એટલી જ તકલીફ છે.
એ થોડી માતાજીમાં હા
બાકી ફટ લઈને આમ પેલા જાય ને કાઢી મેલે છે આમ.
હા હા, કઈ કઈ નહીં, થોડી એ તો માતાજીના દર્શનમાં થોડું બહુ થાય.
હા, એ થોડું જરા. હા.
અને હા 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 હા, આ જોઈ રહ્યા છો દર્શક મિત્રો કે અલગ અલગ જગ્યાથી લોકો દર્શન માટે આવ્યા છે અને માના હવે થોડીક જ વારમાં દર્શન. ક્યાંથી આવ્યા બેન?
રાજભોગના દર્શન થશે હવે.
પેટલાદથી, પેટલાદથી જ.
એટલાથી આવ્યા છે. કેવી વ્યવસ્થા છે?
સારી છે.
હા, કઈ કહેવા માંગતા હતા આપ?
સારી વ્યવસ્થા છે મા જગદંબાની.
બધી સારી વ્યવસ્થા છે. હા,
પ્રશાસનનો સારો સહયોગ છે, બધા પબ્લિક સારો જોયો છે. આપણા લોક લાડલા વડાપ્રધાન મોદીનો બધા ધાર્મિક સ્થળો જો વિકાસ કરે છે એ બહુ સરાહનીય કામ છે.
અચ્છા,
બધી જગ્યા બધા હિન્દુત્વ દેવી દેવતાનો બધાનો જો મંદિરોનો જીર્ણોદ્ધાર બધો કોરિડોર કરે છે એ બહુ સરાહનીય કામ છે. એ હિન્દુત્વને જગાવવાનું કામ કર્યું છે એ બહુ સરાહનીય કામ કર્યું.
સારી વાત છે. શું કહેશો બેન?
માં અંબા દરેકને ખુશ રાખે છે, રાજી રાખે છે. જે અંબાના ધામમાં આવે છે એને બહુ સારી રીતે દર્શન થાય છે. અમે ઘણા વર્ષોથી અહીંયા કાલોલથી સંઘ લઈને આવીએ છીએ અને ભક્તો નાચતા ને કૂદતા માના દર્શન કરીને ધન્ય બને છે.
એટલે કેવી રીતે આવો છો તમે?
પગપાળા સંઘ લઈને આવે છે.
અચ્છા, પગપાળા.
હા, અને જે ઘરના બધા સભ્યો છે તો એ છેલ્લા દિવસે અહીંયા અમાસે આવે છે, તો જ્યાં અમે રોકાઈએ છીએ ત્યાં 251 દીવડાની આરતી કરીએ છીએ. માતાજીને 51 ગજ 52 ગજની અમના ધજા ચડાઈ છે, ગબ્બર પર ધજા ચડાવીએ છીએ અને રાજી થઈને અમે પાછા જઈએ છીએ.
અરે વાહ,
અને અમને એવું જ થાય છે કે ક્યારે નવરાત્રી આવે અને ક્યારે અમે માતાના ધામમાં આવીએ અને અમને દર્શનનો લાવો મળે.
અરે જય માતા.
જય માતાજી.
શું કહેશો માસી?
અમે ભાદરવા મહિનામાં ચાલીને શ્રાદ્ધોમાં નાહીએ છીએ. અહીં કાર્ય અંબાજી પગપાળા સંઘ લઈને આવીએ છીએ અને અમને બહુ આનંદ થાય છે. અમે નાચતા ને કૂદતા આવીએ છીએ અને અમે અહીંયા કારી ધજા ચડાવીએ છીએ
હા હા, કેટલા વર્ષોથી?
41 વર્ષથી અંબાજી સંઘ લઈને આવીએ છીએ.
અને 34 વર્ષથી આવીએ.
41 વર્ષથી અમે સંઘ લઈને આવીએ છીએ. પહેલા મારા પપ્પા કરતા હતા, હવે બીજા લોકો લઈને આવે છે. અમે ખાલી અહીંયા નવરાત્રિમાં આવીએ છીએ દર્શન કરવા અને ઘણો સરસ અનુભવ છે અમારો.
સારી વાત છે. માના દરબારમાં છેલ્લા વર્ષોથી અહીં આવી રહ્યા છે, 41 વર્ષથી આવી રહ્યા છે અને માના દર્શન માટે, અને નવરાત્રીની જ બધા લોકો રાહ જોતા હોય કે ક્યારે નવરાત્રી આવે અને માના અમે દર્શન કરીએ. આ એક નથી, ઘણા બધા એવા પરિવાર જે છે એ અહીંયા આગળ આવ્યા છે. ક્યાંથી આવ્યા છો?
કાલોલથી, કાલોલથી, કાલોલ.
કાલોલથી આવ્યા. અચ્છા, શું કહેશો, કેવી વ્યવસ્થા છે?
વ્યવસ્થા બહુ સરસ છે. શું માને અને 35 વર્ષથી જ પગપાળા આવીએ છીએ.
અચ્છા, પગપાળા આવો છો.
પગપાળા સંઘ લઈને જ આવ્યા છે.
આ માતાજીનો આશીર્વાદ છે.
આશીર્વાદ છે, બસ એની કૃપા છે બસ.
અમે માતાજીની ભક્તિ કરીએ ને તો જ અમને બહુ આનંદ થાય છે.
શું કહેશો, કેટલો આનંદ થયો?
આનંદ થાય છે બસ.
હા,
આનંદ એવો થાય છે કે જ્યારે એના દિવસો આવે છે ત્યારે માઈ ભક્તોને બધાના હર્ષ ઉલ્લાસથી અમે ચાલીએ છીએ તો અમને ખબર બી નથી પડતી કે અમે માના દરબાર જ જઈએ છીએ. કોઈ પણ જાતનો દુઃખ એ થતું નથી. બસ.
ઘણો બધો આનંદ થાય છે. માતાજી આવીએ છીએ અમે તો બહુ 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 ખૂબ ખૂબ આનંદ થાય છે.
તમામ જે માઈ ભક્તો છે પગપાળાથી આવ્યા છે અને આટલી દૂર ચાલીને આવ્યા છે. દર્શક મિત્રો, આ એક મોટી વાત છે. આ માની શક્તિ છે, માની આરાધના છે, એના માટે તમામ જે ભક્તો છે પગપાળા આવ્યા છે અને અત્યારે હવે થોડીક જ વારમાં માના દર્શન કરવામાં આવશે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ જગ્યાઓ પરથી, અલગ અલગ રાજ્યોમાંથી આ માના દર્શન માટે લોકો પહોંચી રહ્યા છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે તમામ જે માઈ ભક્તો છે એ અહીંયા આગળ પહોંચ્યા છે અને થોડીક જ વારમાં જે દર્શનના દ્વાર છે એ ખોલવામાં આવશે. આપ કઈ બોલવા માંગો છો? ક્યાંથી આવ્યા છો આપ?
કાલોલ.
અચ્છા, કાલોલથી આવ્યા.
પગપાળા આવ્યા છે અમે.
બધા જ લોકો એમની સાથે જ આવ્યા છો?
હા, અમે હા, બધા સાથે જ છે અમે.
શું પ્રાર્થના કરશો માતાજી?
માતાજીને પ્રાર્થના કરશું કે વરસ વરસ અમને બોલાવતા રહે અને અમે આવી રીતે આવતા રહીએ જોડે માના દર્શન કરવા. જય માતાજી.
માતાજીને એ જ પ્રાર્થના કરી રહ્યા છે માઈ ભક્તો કે દર વર્ષે અમને અહીં આગળ માના ચરણોમાં અને માના દરબારમાં બોલાવતા રહે. અને થોડીક જ વારમાં હવે દર્શક મિત્રો જે દ્વાર છે એ ખોલવામાં આવશે અને માની જે શક્તિ છે, માની જે ભક્તિ છે. ચાલુ જ છે, ફેસબુક પર લાઈવ ચાલુ છે. હા, લાઈવ ચાલુ છે. અહીંથી જવા દે ભાઈ, આપણે લાસ્ટમાં અહીંથી ગયા. દર્શક મિત્રો, થોડીક જ વારમાં આપને અમે દર્શન કરાવીશું. હવે તમામ લોકો જે દર્શન માટે રાહ જોઈ રહ્યા છે અને અલગ અલગ જગ્યાઓથી શક્તિપીઠ અંબાજીમાં પહોંચ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ પરિવાર જે છે એ અહીંયા આગળ પહોંચ્યા છે અને દર્શન માટે રાહ જોઈ રહ્યા છે. ક્યાંથી આવ્યા સાહેબ આપ?
અમદાવાદથી.
અમદાવાદથી.
કેવું લાગ્યું અહીંયા આગળ આવ્યા? મેનેજમેન્ટ કેવું છે?
હા, બહુ સરસ મેનેજમેન્ટ છે અને આમ મનને આમ શાંતિ મળે છે અહીંયા દર્શન કરવા આવ્યા હતા.
દર વખતે નવરાત્રીમાં આવો છો?
હા, દર પહેલા નોરતે અહીંયા આવીએ છીએ.
હા, શું પ્રાર્થના કરશો માતાજીને?
બસ ભગવાન સદબુદ્ધિ આપે અને 100 વર્ષના કરે, બીજું શું.
આપ શું કહેશો?
હું પહેલાં સૌપ્રથમ તો હું સુરતથી આવ્યો છું, બરાબર છે.
હા,
અને કહેવા માટે કશું નથી, માતાજીને એ જ પ્રાર્થના કે બધાને સારા રાખે.
માતાજીને પ્રાર્થના છે. આ સુરતથી છે, અમદાવાદથી છે, તમામ જે પરિવાર છે. શું કહેશો બેન, આજે તમે આ અંબાજીના દરબારમાં આવ્યા છો, કેવું લાગ્યું?
બધાને સારા રાખે ને.
શું કહેશો બેન, આપ માના દરબારમાં આવ્યા છો?
હા હા કે.
હવે થોડીક જ વારમાં જે હા, ક્યાં જતા રહીએ હવે માતાજીના જે પાછળથી બતાવી પછી હવે માતાજીના જે દ્વાર છે એ ખોલી દેવામાં આવ્યા છે. તમામ જે લોકો અત્યારે અલગ અલગ રાજ્યમાંથી આવ્યા છે, માના દર્શન કરી રહ્યા છે અને માની ભક્તિમાં અત્યારે તમામ લોકો દેખાઈ રહ્યા છે.
ખુશી ખુશી રેજો મારા અંબે મામાવડી,
ખુશી ખુશી રેજો મારા અંબે મામાવરી.
બાલુડાની ખબર તમે લેજો ધીરે ધીરે,
બાલુડાની ખબર તમે લેજો ધીરે ધીરે.
આશા ભર્યાને અમે આવ્યા મંદિરીએ,
આશા ભર્યાને અમે આવ્યા મંદિરીએ.
દયા કરી દર્શન દેજો હો ધીરે ધીરે,
દયા કરી દર્શન દેજો ધીરે ધીરે.
રાજી રાજી રેજો મારા અંબે મામાવડી,
રાજી રાજી રેજો મારા અંબે મામાવરી.
મૃગજળ દેખીને અમે આવ્યા મહાવનમાં,
મૃગજળ દેખીને અમે આવ્યા મહાવનમાં.
તરસ્યાને પાણી તમે પાજો હો ધીરે ધીરે,
તરસ્યાને પાણી તમે પાજો હો ધીરે ધીરે.
રાજી રાજી રેજો મારા અંબે મામાવડી,
રાજી રાજી રેજો મારા અંબે મામાવરી.
જેવા તેવા તોય બાલુડા તમારા,
જેવા તેવા તોય બાલુડા તમારા.
બાલુડાની ખબર તમે લેજો હો ધીરે ધીરે,
બાલુડાની ખબર તમે લેજો ધીરે ધીરે.
બાળકની વાતને વિચારજો હો ધીરે ધીરે,
બાળકની વાતને વિચારજો ધીરે ધીરે.
રાજી રાજી રેજો મારા અંબે મામાવડી,
રાજી રાજી રેજો મારા અંબે મામાવડી.
ખુશી ખુશી રેજો મારા અંબે મામાવડી,
ખુશી ખુશી રેજો મારા અંબે મામાવડી.
બોલ મારી અંબે
જય જય
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે.
દર્શક મિત્રો, જે રીતે મા અંબાના હાલ દર્શન અમે કરાવ્યા અને તમામ જે લોકો છે, માઈ ભક્તો છે, હાલ અત્યારે માના દર્શન કરી રહ્યા છે. બોલ મારી જય અંબેના નારા સાથે હાલ અત્યારે અંબાજી મંદિરથી આપને લાઈવ દર્શન કરાવ્યા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે તમામ અપડેટ માટે જોડાયેલા રહેજો. અને નવરાત્રીની આજથી શરૂઆત થઈ છે. તમામ સ્પાર્ક ટુડે ન્યૂઝના જે દર્શકો છે એમને સ્પાર્ક ટુડે ન્યૂઝ પરિવાર તરફથી નવરાત્રીના ઢેર સારી શુભકામનાઓ અને મા અંબાને પ્રાર્થના કરીએ કે Vadodara માં જે પણ આફતો આવી હવે એ આફતો ના આવે. જે પૂરની પરિસ્થિતિમાં Vadodara એ જોયું છે, તો મા અંબાના ચરણોમાં અમે તમામ લોકો પ્રાર્થના કરીશું કે Vadodara ને અને આખા Gujarat ને અને જે Gujarat ના અને Vadodara ના સંસ્કારી નગરીના જે લોકો છે એમને સહી સલામત મા અંબા રાખે. વિડીયો જર્નલિસ્ટ મનર રાજપૂત સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.